surat જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં 13 વર્ષના બાળ કિશોરના અપહરણ વિથ મર્ડરના ગુનામાં ઝડપાયેલા અને એક વર્ષથી વચગાળાના જામીન મેળવી ભાગી છૂટેલા બે સગા હત્યારા ભાઈઓને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતમાં તહેવારો સમયે ગુનાખોરી ડામુ અને નાસતા ફરતા આરોપીને ઝડપી પડવા crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યાં crime બ્રાન્ચની આર્મ્સ એક્ટ સ્કોડની ટીમે બાતમીના આધારે surat ગ્રામ્ય કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં વર્ષ 2023માં 13 વર્ષના માસૂમ બાળ કિશોરનું અપહરણ કર્યા બાદ તેના પિતા પાસે 13 લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી પોલીસનો ડર લાગતા 13 વર્ષના બાળ કિશોરની હત્યા કરનારા બે હત્યારા સગા ભાઈઓ, જેમાં ગૌતમ ઉર્ફે મોનુ અને વિનાયક ઉર્ફે સોનુ એક વર્ષ અગાઉ વચગાળાના જામીન મેળવી ફરાર થયા હોય, જેમાં રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ હોવાની માહિતી મળતા crime બ્રાન્ચ આર્મ્સ એક્ટ સ્કોડની ટીમે રાજસ્થાનના પાલી ખાતે જઈ ત્યાંથી ગૌતમ ઉર્ફે મોનુ ઉર્ફે ગોવિંદ શ્રીરામ રામદેવ યાદવ અને ઉત્તર પ્રદેશના દેવરિયા ખાતે જઈ ત્યાંથી વિનાયક ઉર્ફે સોનુ શ્રીરામ રામદેવ યાદવને ઝડપી પાડી surat લાવી તેનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો ઝડપાયેલા બંને હત્યારાઓ સગા ભાઈઓ હોય અને વચગાળાના જામીન મેળવી અલગ અલગ રાજ્યોમાં રહેતા હોવાનું સામે આવ્યું છે.